જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાંકટને ફરીવાર મિત્રો આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. એટલે કે મિત્રો આજે આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આવ્યો છે ને આજે મિત્રો આપણે સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે. આ બધી મિત્રો તમે જુઓ મિત્રો, આજની સફેદ ડુંગળીમાં મિત્રો આ બધી આજની આવક છે. આજની આવક છે મિત્રો સફેદ ડુંગળીમાં ચુમ્માલીસ હજાર પ્લસ ઠેલાની મિત્રો આજની સફેદ ડુંગળીમાં આવક છે. અને આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે પિસ્તાલીસ હજાર છસો ને પાંત્રીસ પ્લસ ઠેલાની મિત્રો લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. બાકી તારીખની મિત્રો આજ પહેલાં આપણે વાત કરીએ તો તારીખ છે વીસ બે બે હજાર છવ્વીસ અને વાર છે મિત્રો આજે શુક્રવાર. મિત્રો, તમે આપણી ચેનલનું નામ કહું તો આપણી ચેનલનું નામ છે ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો થ્રી. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રોમાં વિડીયો જોવા મળે. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવી તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી અત્યારે હરાજીની મિત્રો અત્યારે વાત કરીને તો અત્યારે તમે જોવો મિત્રો સફેદ ડુંગળીમાં મિત્રો અત્યારે અહીંયા અત્યારે આપણે લાઈવ હરાજી ચાલુ છે. તો ખાસ કરીને મિત્રો આપણે ડેલીના મિત્રો આવા સફેદ ડુંગળીના મિત્રો બજાર ભાવ જોવા માટે મિત્રો આપણી ચેનલ અત્યારે મિત્રો સપોર્ટ ન કરી, સબસ્ક્રાઈબ ન કરી મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે ઇન્સ્ટા યુટ્યુબમાં મિત્રો આપણે બીજી આપણી ચેનલ છે AD mahuva marketing, એની અંદર પણ મિત્રો તમને માર્કેટિંગ યાર્ડના મિત્રો બધા મિત્રો તમને તમામ મિત્રો જણસીના મિત્રોમાં તમને બજાર ભાવમાં જોવા મળશે. અને આપણે મિત્રો મેં અગિયાર વાગે મિત્રો લાલ ડુંગળીનો પણ મિત્રો વિડીયો નાખી દીધો છે. તો જે ખેડૂત ભાઈઓને મિત્રો એ આપણે લાલ ડુંગળીનો મિત્રો વિડીયો જોયો તો આપણી યુટ્યુબ ચેનલનું નામ છે, ખાલી તમે બોલીને લેવો ને તો પણ આવી જાય કે AD mahuva marketing આપણી ચેનલ મિત્રો આવી જાય. વીસ તારીખનો મિત્રો લાલ ડુંગળીનો મિત્રો આપણે એમાં વિડીયો અપલોડ કરી નાખ્યો છે. અને આમાં મિત્રો તમને બધા સફેદ ડુંગળીના મિત્રો ભાવમાં જોવા મળશે. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવી તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને સફેદ ડુંગળીની લાઈવ હરાજીમાં. મિત્રો વકલના ચારસો ને ચોવીસ રૂપિયા મિત્રો આનો ભાવ છે. તમે મિત્રો ક્વોલિટી જો આ રીતનો મિત્રો કંઈક માલ છે. આપણે ખેડૂત ભાઈને મિત્રો આપણે મળી જશે ને આપણે પૂછ્યું એના કઈ ગામનો મિત્રો માલ છે, એ આ કયું બિયારણ છે, બધું આપણે વિગતવાર જાણીએ એટલે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે આ કયું બિયારણ છે ને આ કયો ક્વોલિટી વાળો માલ છે, કઈ ગામનો. કયું ગામ તમારું દાદા?
ઈકરિયા.
કેવું?
ઈકરિયા.
ઈકરિયા. આ કેટલી ઠેલીઓ લેવા કાકા?
એકસો ને સત્તાવન.
એકસો ને સત્તાવન ઠેલી. ને શું ભાવ આવ્યો?
ચારસો ને ચોવીસ.
ચારસો ને ચોવીસ રૂપિયા. ભાવ કેમ લાગે?
ભાવ તો આમ હરો થઈ ગયો.
સારા થઈ ગયા એમ ને. આ તમે એક્સપોર્ટ ક્વોલિટી શું કહેવાય, ગ્રેડિંગ કરીને લેવા હતા કે ગ્રેડિંગ કરીને લેવા?
હા, ગ્રેડિંગ ગ્રેડિંગ કરી.
આ કેટલા વીઘાની ડુંગળી હતી?
ત્રણ વીઘાની હતી, પછી આવશે ફેરો.
ત્રણ વીઘાની ડુંગળી હતી ને હજી એક ફેરો આવશે એમ ને. આ લાવવામાં તમારે કેટલું ભાડું થાય?
ભાડું તો આપણે આમ પંદર, હે, વીસ વીસ રૂપિયા થાય ને.
એક ઠેલીએ વીસ રૂપિયા ભાડું થાય એમ ને. તો આ ભાવ તમને કેમ લાગ્યો?
ભાવ તો હવે હરો આવી ગયો, નકર તો
સારો આવી ગયો એમ ને.
નકર તો બે દી પેલા હરા હતા આમથી.
તો આ તમે ગ્રેડિંગ માલ કરીને લેવા ને, આ કયું બિયારણ કહેવાય?
ગ્રેડિંગ. હવે આ બિયારણનું નામ તો ઓલા પંચગંગા ને, પંચગંગા.
પંચગંગાનું બિયારણ છે. આ મિત્રો પંચગંગાનું મિત્રો બિયારણ છે. તમે ક્વોલિટી જો અને ચારસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. અને આ ખેડૂત ભાઈ એમ કહે છે કે ગ્રેડિંગ માલ કરેલો છે. તમે ક્વોલિટી જો. બાકી કંઈ કહેવા માંગો?
હવે હવે બીજું શું કહેવા માંગીએ
તો આ ભાવથી કેમ લાગે, ખુશ છો કે?
એમાં?
આ ભાવથી ખુશ છો કે?
શું જોઈ ને આયા પછી આયા પછી.
પૂછેલું ભાઈ.
બરોબર થઈ ગયો એમ છે ને. તો મિત્રો આ રીતનો મિત્રો કંઈક માલ છે, આના ચારસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી જોવો ને, પંચગંગાનું મિત્રો બિયારણ છે ને વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. તમે ક્વોલિટી મિત્રો જોવો, આના ચારસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ છે. બાકી તમારી મિત્રો હું મારા છે તમે કોમેન્ટ કરીને જણાવજો. બાકી અલગ અલગ ખેડૂત ભાઈને આપણે ઈન્ટરવ્યૂ લેતા રહો.
બસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ, બે બાવન બાવન રૂપિયા બોલ ભાઈ, બસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ, બે બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ, બસો બાવન
લીલું છે લીલું.
છે ભાઈ, ઉભા રહેજો ભાઈ વકીલભાઈ.
બાવન રૂપિયા બસો બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન ત્રણ વાર કિંગ છપ્પન
આ વકલના મિત્રો બસો ને છપ્પન રૂપિયા ભાવ છે. તમે ક્વોલિટી જુઓ, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva, બસો ને છપ્પન રૂપિયા.
આડત્રીસ આડત્રીસ ભાઈ આડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણ ત્રેપન મોડું થઈ ગયું.
કેટલી છે ભાઈ? એકતાલીસ.
કેવો છે? બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલ ભાઈ, બે બેતાલીસ ચોપન ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ રૂપિયા પાંસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સાઠ રૂપિયા
આના મિત્રો ત્રણસો ને ત્રેપન રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જુઓ, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. મોટી સાઈઝવાળો મિત્રો માલ છે. ક્વોલિટી જુઓ, વીસ કિલોનો ભાવ ત્રણસો ને ત્રેપન રૂપિયાનો ભાવ છે.
બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ, બે પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન સત્તાવન
શિવધારા બસો સત્યાવીસ છે ભાઈ, મોટો લોટ છે. બરોબર, સારું છે ભાઈ.
કોણ લખશે બે પાસે
અઠાવન અઠાવન બોલે બોલે નાખો.
બસો ને અઠ્ઠાવન રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે મિત્રો ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. આના બસો ને અઠ્ઠાવન રૂપિયા મિત્રો ભાવ છે. વીસ કિલોનો ભાવ છે APMC Mahuva.
અઠાવન રૂપિયા છેતરાઈ ગયો સાહેબ.
મિત્રો અત્યારે આપણે APMC Mahuva માં આવ્યા છીએ. સફેદ ડુંગળીના મિત્રો અત્યારે આપણે બજાર ભાવ જોવાના છે. લાલ ડુંગળીમાં મિત્રો આપણે એક વીડિયો નાખી દીધો છે. આપણી ચેનલનું નામ છે AD mahuva marketing. અગિયાર વાગ્યા મિત્રો આપણે વીડિયો મિત્રો નાખી દીધો છે. લાલ ડુંગળીમાં અત્યારે ઓલી સાઈડ મિત્રો હરાજી થાય છે અને સફેદ ડુંગળીમાં અત્યારે મિત્રો આપણે આવ્યા છીએ. આપણી આ ચેનલનું નામ છે મિત્રો ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો થ્રી. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલ ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણે આ ખેડૂત મિત્રોની ચેનલ છે અને આની અંદર મિત્રો તમને બધા ખેડૂતને લગતા મિત્રોમાં તમને તમામ મિત્રો વીડિયો જોવા મળશે. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો આગળ આગળ જોયું કે આજના સફેદ ડુંગળીમાં મિત્રો આજના કેવા બજાર ભાવ રહે છે. લાલ ડુંગળીમાં મિત્રો આપણે અત્યારે આજનો મિત્રો આપણે વીડિયો નાખી દીધો છે. જે ખેડૂત ભાઈનો જોવો હોય મિત્રો આપણે AD mahuva marketing ચેનલમાં જોઈ આવો. બાકી મિત્રો આજના આપણે એકડે એકથી મિત્રો આજે આપણે શું કહેવાય રનિંગ ભાવ આજના જોવાના છે સફેદ ડુંગળીમાં કે કેવી રહી છે મિત્રો આજની બજાર.
નવ અગિયાર બાર તેર બે ચૌદ પંદર સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ
એકસો ને વીસ રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને એકસો ને વીસ રૂપિયા ભાવ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને વીસ રૂપિયા.
પંચાવન.
છપ્પન, સત્તાવન, સાત, સત્તાવન નહીં, અહીંયા બોલા સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રણ વાર ઢાંકી.
બસો ને બાસઠ રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને બસો ને બાસઠ રૂપિયા મિત્રો ભાવ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva. તમે ક્વોલિટી જો, બસો ને બાસઠ રૂપિયા.
દાદા વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છે કોઈ હવે છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણ પચાસ, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન.
સારું એ ભાઈ સાહેબ હાલો. હાલ ફૂટો ઉડા હે, હરખું નીકળે હાલ.
તમારા નથી. ચોપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, ત્રણ વાર પરમ સત્તાવન.
બસો ને સત્તાવન રૂપિયા મિત્રો આનો ભાવ છે. તમે મિત્રો ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને બસો ને સત્તાવન રૂપિયા ભાવ છે.
આડત્રીસ, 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 આડત્રીસ રૂપિયા, બસો આડત્રીસ, આડત્રીસ રૂપિયા, બસો આડત્રીસ, ઓગણચાલીસ,
કોરા માલ આવી જાય ખબર તો. બોલે બોલે બોલે.
આ વકલના મિત્રો બસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ છે. તમે ક્વોલિટી જુઓ.
પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા, બસો છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન રૂપિયા, બસો અઠાવન, અઠાવન રૂપિયા છે બોલું, બસો અઠાવન. લા ફોન કરું ઘડી. અઠાવન, ઓગણસાઠ, આઠ, ત્રણ વાર એલબી, બસો સાઠ.
બસો ને સાઠ રૂપિયા મિત્રો આ વકલનો ભાવ છે. તમે ક્વોલિટી જુઓ, બસો ને સાઠ રૂપિયા.
સત્તાવન, અઠાવન, એકસઠ, પાંસઠ, ચોસઠ, ત્રેસઠ રૂપિયા, બસો ચોસઠ, છાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણ સિત્તેર. ત્રણ વાર એમડી.
મિત્રો આ વકલના બસો ને સિત્તેર રૂપિયા ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે ને સો ઠેલીનો મિત્રો વકલ છે મોટો, બસો ને સિત્તેર રૂપિયા મિત્રો આનો ભાવ છે. તમે ક્વોલિટી જો, સો ઠેલીનો મિત્રો વકલ છે અને ક્વોલિટી જો, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે.
હારો છે, હારો લોકલ છે.
આ વકલના મિત્રો બસો ને અડતાલીસ રૂપિયા ભાવ છે. તમે ક્વોલિટી જો, આ મિત્રો નવી ડુંગળીનો મિત્રો માલ છે. તમે ક્વોલિટી જો, બસો ને અડતાલીસ રૂપિયા મિત્રો આનો ભાવ છે, નવી ડુંગળી.
બસો ને અગિયાર એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ બસો એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ બસો એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ બસો એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ છત્રીસ રૂપિયા આડત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ.
ચલો સાહેબ, હાલો. એક મિનિટ, એક મિનિટ, શું કાકા, એક મિનિટ, એક મિનિટ, સારું છે. બસો આડત્રીસ રૂપિયા.
બસો ને આડત્રીસ રૂપિયા ભાવ છે મિત્રો. તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને બસો ને આડત્રીસ રૂપિયા ભાવ છે.
કેટલા? એકતાલીસ લઈ લો. એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, અઠ્ઠાવન રૂપિયા બોલું ભાઈ.
ઉપર માલ હાલો ભાઈ, ઉપર માલ છે ભાઈ.
અઠ્ઠાવન રૂપિયા ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બસો ને બાસઠ રૂપિયા ત્રણ વાર
લેવું ઠેલી સારું છે ભાઈ.
આ વકલના મિત્રો બસો ને બાસઠ રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જો, આ રીતે મિત્રો કંઈક માલ છે અને બસો ને બાસઠ રૂપિયા ભાવ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC MAHUVA. ક્વોલિટી મિત્રો જો મિત્રો, આ વકલના ચારસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC MAHUVA. આના મિત્રો ચારસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ છે. આની મિત્રો આપણે હજી હરાજી નથી મિત્રો આવી અને હરાજી આને થઈ ગયેલી છે. પણ આપણા ભાવ મિત્રો તમને ક્વોલિટી મિત્રો બતાવી દો ને ભાવ દેખાડી દઉં. ચારસો ને ચોવીસ રૂપિયા મિત્રોનો ભાવ છે આનો. તમે ક્વોલિટી જુઓ, આ રીતનો મિત્રો માલ છે. તમે ક્વોલિટી જુઓ.